ખેડ અત્યારે ચાલુ જ છે. ટાયરમાં આવી ગયા. આમાં જમીન ખેડાય એટલે અંદરથી જીવાત નીકળે અને જીવડા નીકળે ને એના બગલા ખાવા આવે. તો ખેડનું કામ પૂરું થઈ ગયું છે અને વરસાદ આવી ગયો. આ સોળી અને ગુવાર આ એક થેલી ભરીને આપણે ઉતાર્યું છે. તો આપણે આ શેઠે વાવેલું છે. અત્યારે સિંગ મમ્મી તો હારી કરે છે અને થોડાક કાઢ્યા છે દાણા. હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજે આપણે જોવાનું છે વાડીએ કઈ રીતના આપણે ખેડ કરવી છે અને મારા કાકાનો છોકરો મહેશ ટ્રેક્ટર લઈને આવ્યો છે અને આપણે બધી જો ખેડ અત્યારે ચાલુ જ છે. અને દાંતી કહેવાય અને આપણે દેશી ભાષામાં ખેડે કેવી ને દાંતી કે. તો આ રીતનું છે અત્યારે. ના એ ભક્કા અત્યારે શું કરે છે, પાણી વાળતા લાગે છે, જોયામાં તો એવું લાગે છે. ઝૂમ કરીએ છે જ. આ ખપાળે લઈને પાળા હરખા કરે છે ભાઈ. તો જોયું આ રીતનું આપણે બધું કરવી છે. અને જો આગળ હું તમને દેખાડું, આપણે ખેડ જુઓ કઈ રીતની દાંતી હાંકે છે. અને આ આપણા ખેતરમાં આખામાં છે ને, જો આ આખી હળંગ લેવાનું છે તે ઠેઠ આ તમને ધોળું ધોળું જે એટલું બતાય ને એ બધામાં આપણે દાંતી હાંકવાની છે, એટલે કે ખેડવાનું છે. એટલી વસ્તુમાં આમ કરવાનું છે. અને ભાઈ વાડીએ અત્યારે આવ્યા છીએ ને આ છે ને અહીંયા વાતાવરણ થોડુંક ઓલું થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે અને ગરમી તો તમે પૂછોમાં એટલી ગરમી થાય છે અને બફારો એટલો બહુ થાય છે, એટલે આમ રહેવાતું નથી. આમ જુઓ આ બધું પલ્લી ગયું છે અંદર. અને અહીંયા બહાર પાછું નાળાનું કામ હાલે છે, એ તમે પહેલાના વિડીયોમાં જોયું જ હશે કે હજી નાળાનું કામે હાલે છે, એટલે ન્યાય થોડુંક તકલીફ વાળું છે, બધું રેતી ને એવું નાખેલું છે, વાહન હાલતા નથી. તો અમે ટ્રેક્ટરે માઇન માઇન કરીને લાવ્યા અને ત્યાં વિડીયો બનાવે એમ નહોતું, નકર તમને ઈ બતાવત, પણ ત્યાં વિડીયો બનાવે એમ હતું નહીં. તો હાલો આપણે જો ખેડ બેડ કેમ કરે છે, હાલો જોવા જઈ. તો મિત્રો અત્યારે આપણે અહીંયા અવાજ ઓછો આવશે. અત્યારે જો તમને જે દાંતીનું દેખાડ્યું હતું એ હવે આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે, અંદરથી બેસીને તમને દેખાડવાનું છે કે કઈ રીતનું હાલે છે. તો તો પાછળ બગલા જોવો તમે, આમાં જમીન ખેડાય એટલે અંદરથી જીવાત નીકળે અને જીવડા નીકળે ને એના બગલા ખાવા આવે. તો આ બગલા આની પાછળ પાછળ જ દોડે, જીવાત જ ખાતા હોય. હજી તો બગલા અહીંયા પાછળ એટલા છે અને એ આગળ જો આગળ ઊભા છે એ વાટે. આ બગલા પણ બહુ આવે, આમ તો હાવ પાણી આવે, ટાયરમાં આવી ગયા.
બગલા ભાઈ બહુ ખાય છે, તો જીવડા ખાવા આવે. હવે ઠેઠ લગી બગલા દેખાતા છે તમને, ઠેઠ થી ઠેઠ બધા જમવા હાટું આવે, જીવાય જમવા, એના માટેનો ખોરાક. હેલો મિત્રો, જો આપણે ખેડનું કામ પૂરું થઈ ગયું છે અને વરસાદ આવી ગયો અને આપણે ખેડાઈ ગયું છે ખેતર. જો ટ્રેક્ટર વી ગયું છે પાછું અને ભાઈ ગારો ગારો અત્યારે બહુ થઈ ગયું છે. અને આપણે થોડીક સોળીને એવું વીણ્યું છે, સોળીને સિંગ ને એવું હું તમને દેખાડું. જોવો આ સોળી અને ગુવાર આ એક થેલી ભરીને આપણે ઉતાર્યું છે. તો આપણે આ શેઠે વાવેલું છે, એમાં બધું વાવેલું હતું ને એ આપણે થોડુંક ઉતારી લીધું છે. અને ટ્રેક્ટર વી ગયું છે ઘરે, કેમ કે વરસાદ આવી ગયો એટલે કાંઈ થાય એમ હતું ને. એને આમ જુઓ તમને અત્યારે મારા પગ દેખાડું તો આમ જુઓ ગારો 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 થઈ ગયા છે. આ ભીનું હાવ થઈ ગયું છે. આમ જો આ ભીનામાં હલાતુંય નથી. અને આપણું ખેડવાનું કામ તો પૂરું થઈ ગયું બરોબર, અને ત્યારે જ વરસાદ આવ્યો એટલે એ બધું ટ્રેક્ટરને ઉઈ ગયું અને આપણું કામ પૂરું થઈ ગયું. પણ હવે આપણે છે ને આ ગુવારને સોળીને એવું લઈને આપણે હવે ઘર બાજુ ભાગીએ અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે નીકળવી ઘર બાજુ. તો મિત્રો અત્યારે આપણે વાડીએથી તમે બધું જોયું, આપણે કઈ રીતનું બધી ખેડ કરીને એવું બધું જોયું ને અત્યારે પાછા આપણે આવી ગયા છીએ ઘરે અને થોડીક લાવ્યા હતા શીંગ. અત્યારે શીંગ મમ્મી તો હારી કરે છે અને થોડાક કાઢ્યા છે દાણા અને આ બીજા છે ફોફા. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.